તાપીના વાલોડ તાલુકાના કહેર ગામે રેલવે ફાટક નંબર 40 પાસે અંડર બાયપાસ બનાવવામાં આવેલ છે, જે હાલમાં કમોસમી વરસાદમાં પાણી ભરાઈ ગયું છે.
તાપીના વાલોડ તાલુકાના કહેર ગામે રેલવે ફાટક નંબર 40 પાસે અંડર બાયપાસ બનાવવામાં આવેલ છે, જ્યાં હાલમાં કમોસમી વરસાદમાં પાણી ભરાઈ ગયું છે અને મોટા ખાડા પણ પડી ગયા છે. આજુબાજુના લોકોને આવવા જવામાં તકલીફ થઈ રહી છે અને કહેર ગામ બે ભાગમાં વહેંચાઈ ગયું છે અને મોટા ખાડા પડી ગયા છે. આજુબાજુના લોકોને આવવા જવામાં તકલીફ થઈ રહી છે અને કહેર ગામ બે ભાગમાં વહેંચાઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. રેલવેના માણસોને વારંવાર જાણ કરવા છતાં કોઈ નક્કર પગલાં લેતા નથી. રજૂઆત કરવામાં આવે ત્યારે જણાવે છે કે અમારી પાસે પાણી કાઢવા માટે ઓપરેટરો નથી અને જે પાણી કાઢવાના પંપ, મોટર છે જે હાલ બગડેલી હાલતમાં છે. તમામ પ્રકારના સાધનો શોભાના ગાંઠિયા સમાન મૂકી રાખવામાં આવ્યા છે. મે મહિનામાં જ આવી હાલત છે ત્યારે લોકોને ચોમાસામાં કેવી તકલીફ પડશે? પાણી ભરતા ગામ લોકોને 10થી 12 કિલોમીટર ફેરવો થાય છે. ટૂંક સમયમાં શાળાઓ પણ શરૂ થશે ત્યારે શાળાએ જવાની તકલીફ થશે. આ ગંભીર બાબતને તંત્ર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરે એવી ગ્રામ્ય લોકોની માંગ છે. GJ desi NEWSના પ્રતિનિધિ અક્ષય ચૌધરીનો રિપોર્ટ.
થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. ગ્રામજનોની માંગણી છે કે આ બાબતે ગંભીરતા દાખવીને રેલવે અધિકારીઓ, જે અધિકારીઓ છે એ લોકો તાત્કાલિક ધોરણે અહીં પાણીનો નિકાલ કરે. આપ સામે જોઈ શકો છો, બાઇક સાથે આવી રહ્યા છે, તો જેઓ પોતાના જોખમ, જાનના જોખમે આ રસ્તો પાર કરી રહ્યા છે. રેલવેના અધિકારીઓ સાથે સંપર્ક કરતા જાણવા મળ્યું છે કે એ લોકો જણાવે છે કે અત્યારે મોટર ખરાબ થઈ ગઈ છે, પંપ ખરાબ થઈ ગયા છે. જ્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટે વરસાદની આગાહી કરી હતી ત્યારે તમામ લોકોને જણાવવામાં આવ્યું હતું કે તમે તૈયારી રાખો કે ક્યાંક પાણી ભરાય ત્યાં તમારે જવું પડશે, એવી લોકો મને જણાવી રહ્યા છે. આપ અંદર જઈને જોઈએ, કેટલું પાણી છે. અત્યારે એમનું લેવલ બતાવી રહ્યું છે કે 30 mm, 30 સેન્ટીમીટર જેટલું પાણી ભરાઈ ગયું છે. ત્યાં પણ જોઈ શકો છો કે નિકાલ માટે જે ગંડારો બનાવવામાં આવ્યું હતું તે બ્લોક થઈ ગયું છે. એટલે રેલવેના અધિકારીઓ, જે લાગતા વળગતા અધિકારીઓ શ્રીને જણાવો, ગ્રામ લોકો પણ માંગ ઉઠાવી રહ્યા છે કે આ બાબતે ગંભીરતા દાખવીને આનો નિકાલ કરે. તમારું નામ?
જસુબેન.
હવે અત્યારે રેલવે જે છે ફાટકની અંદર પાણી ભરાઈ ગયું છે, તો તમને કેટલી તકલીફ પડે છે?
તકલીફ પડે જ ને, ગાડી અકળાય કે નહીં, ગાડી ચાલે નહીં. હા.
કેટલા સમયથી પાણી ભરાયું છે?
હા, અત્યારે વરસાદ આવ્યો એમાં.
એમાં તમે કંઈક રજૂઆત કરી છે ગ્રામજનોએ?
ના, અમે નહીં કરી, સરપંચ લોકોએ કરી.
પ્રતિક કુમાર ગજાનભાઈ અને હું આ કહેર ગામનો રહેવાસી છું. આ આજે જે એલસી આપણે 40 નંબરની ફાટક છે, ત્યાં આજે કમોસમી વરસાદમાં પણ આજે પાણી ભરાઈ ગયું છે. લોકોને અવર જવરમાં તકલીફ છે. અમારે ડેરીમાં જવા માટે બી ઘણી તકલીફ પડે છે. અહીંથી અમારે અગર પેલી બાજુ જવું હોય તો અમારે 10 કિલોમીટરના ચક્કર ખાઈને જવું પડે છે અને લોકોના જે નોકરિયાત વર્ગને સવારથી જ તકલીફ પડી રહી છે. અમને વારંવાર રેલવેના ડિપાર્ટમેન્ટમાં અમને વારંવાર અમે રજૂઆત કરી છે, પણ અમારી રજૂઆતને કોઈ ધ્યાનમાં લેતું નથી. અને અંદર બાયપાસની અંદર ખાડો પડી ગયો છે, જે જોખમી છે. જે આગળ પણ બે વાર બે વ્યક્તિઓ પડી ગયા હતા, એક્સિડન્ટ થવાનો ભય છે, પરંતુ એ લોકો રેલવેના ડિપાર્ટમેન્ટના કોઈ પણ અધિકારી પોતાના પર લેવા માંગતા નથી. અમને વારંવાર થઈ જશે, થઈ જશે એવા અવનવા બહાનો બનાવીને ગામજનોને એક લેટસગો જ કરી રહ્યા છે. વાતનું નિરાકરણ કોઈ લાવતા નથી. આજે સવારે પણ જ્યારે મેં ફોન કર્યો ત્યારે એટલું જ કહેવામાં આવ્યું કે ભાઈ, મશીન બગડી ગયા છે. પણ હજુ તો આ કમોસમી વરસાદ છે, ચોમાસાની શરૂઆત થઈ નથી. જ્યારે ચોમાસાની શરૂઆત થશે ત્યારે લોકોને આ બહુ મોટી સમસ્યા એક ઉત્પન્ન થઈ ગઈ છે અને થવાની જ છે. જે નિરાકરણ જલ્દી થાય એવું અમારે રેલવેના અધિકારીઓ જલ્દી નિરાકરણ લાવે.
તમારા મતે રેલવેના અધિકારીઓ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કાર્યવાહી કરતા નથી. આગળ ભવિષ્યમાં વરસાદ થશે વધારે તો ત્યારે લોકોને કેટલા ચકરાઓ ફેરો કરવો પડશે? આ રસ્તો કેટલો લાંબો છે કે મળી જવું હોય, આજુબાજુ વિસ્તારના લોકો છે એ બજાર જવું હોય, મળી જવું હોય તો કેટલા કિલોમીટરનો ચકરાવ થાય?
આજે એમ જોવા જઈએ તો અમારે સ્કૂલે જવા માટે કે નોકરિયાત વર્ગ માટે આ જ એક રોડ છે. અમારા આ મેન રોડ બાજુપુરાથી 6 કિલોમીટર છે, પણ એને બાજુપુરા પર જવા માટે અમારે 15 કિલોમીટર મઢી થઈને ફેરાવો ખાવો પડે છે. અને મઢીમાં બી ઓવરબ્રિજનું કામ ચાલુ છે, એને લીધે અમારે સખત કમસે કમ 20 કિલોમીટર જેવો ફેરાવો થઈ જશે.
તમારા ગામના સરપંચશ્રીએ ફરિયાદ કરી છે તમે?
હા, અમારા સરપંચશ્રીને બી અમે રજૂઆત કરી છે અને સરપંચશ્રીએ બી ઉપર રેલવેના અધિકારી કે જ્યાં એમનો બને ત્યાં એમના લેટર પર પણ લખીને મોકલ્યું છે કે આ કામનું જલ્દી નિરાકરણ લાવે.
સાથે અન્ય લોકો સાથે પણ વાતચીત કરીશું કે એ લોકોની પણ સમસ્યાઓ છે એ પોતે જણાવશે. જે આપનું નામ?
બિંદુશ્રી વાયરમેન અને કહેર ગામનું કામ કરું છું.
બરાબર છો.
આજે મારા 5 વર્ષ થઈ ગયા કહેર ગામનું વાયરમેનનું કામ કરું, બરાબર. જ્યારે આવો ત્યારે પાણી લીધે તકલીફ થાય છે. 10 કિલોમીટર આપણે ફરીને આવવું પડે. એ આપણે આ પાણી લીધે આપણે રિટર્ન જવું છે. આ ગામનું કામકાજ કરીએ તો તકલીફ આવે છે. જ્યારે આવો ત્યારે પાણીના તકલીફ થાય છે. રસ્તા 10 કિલોમીટર આગળ નંબર પર આપણે નાના ખાડા બી આપણે બહારથી આવ્યા તો આપણે એવું થાય કે આપણે.
ખાડામાં ગાડી પડી જાય તો આપણે ગાડી બી જતી રહે, આપણે બી જતા રહે.
તમે જોઈ શકો છો, ગામના લોકોની બી ફરિયાદ છે અને હાલ આપ ટાઈમ જોઈ શકો કે અત્યારે હાલમાં 5થી 3, 3થી 4 ફૂટ જેટલું પાણી ભરાયું છે. અત્યારે તો કમોસમી વરસાદ વરસ્યો છે, છતાં પણ આવી હાલત છે, તો ફૂલ વરસાદ ચાલુ થશે ત્યારે શું હાલત થશે? એટલે તમામ ગામ લોકોના માંગણી છે કે આ બાબતે ગંભીરતા દાખવીને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરે. રેલવે અધિકારીઓ પણ આ બાબતે ગંભીરતા દાખવીને કાર્યવાહી કરે એવી લોક માંગ ઊભી રહી છે.